બોલો દશા માત કી જય. આજના વિડીયોમાં દશામાની નળ દમયંતીની સુંદર વાર્તા સાંભળીએ, દશામાના વ્રતની સાચી વિધિ અને મહાત્મ્ય સાંભળીએ.
મિત્રો, દશામાનું વ્રત અષાઢ માસની અમાસથી શરૂ થાય છે. આ વ્રત કરનારની દશા મા દશામાં સુધારે છે. જે કોઈ સ્ત્રી કે પુરુષ મા દશામાનું વ્રત કરે છે, મા દશામાં તેનું દારિદ્ર્ય ટાળે છે. તેના ઘરમાં સુખ, સમૃદ્ધિ, વૈભવની પ્રાપ્તિ થાય છે. જે કોઈ શ્રદ્ધાથી માનું વ્રત કરે છે તેની આશા મા દશામાં પૂરી કરે છે. સંતાન ન હોય તો સંતાન સુખ મળે છે. બગડેલા કામ મા દશામાં સુધારે છે. વ્રત કરનારને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરનારે અષાઢ માસની અમાસના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી મા દશામાના વ્રત કરવાનો સંકલ્પ કરવો. આ વ્રતમાં દસ દિવસ દશામાની પૂજા કરી દશામાની વાર્તા સાંભળવાનો મહિમા છે. વ્રતની વિધિમાં જ્યાં સ્થાપન કરવાનું હોય તે જગ્યાને સ્વચ્છ કરી ત્યાં બાજોઠ ઢાળવો. તેના પર લાલ વસ્ત્ર પાથરી દશામાની મૂર્તિ કે સાંઢળીની સ્થાપના કરવી. માતાજીને ચૂંદડી ઓઢાડવી, ફૂલનો હાર પહેરાવવો, અબીલ ગુલાલ કંકુથી પૂજા કરવી. ત્યાર પછી સૂતરની દસ શેરો લેવી, એ શેરોને દસ ગાંઠો વાળવી અને રોજ વાર્તા કર્યા પછી એક ગાંઠ છોડી નાખવી. ત્યાર પછી માની આરતી કરવી અને ગરબા ગાવા, એકટાણું કે ઉપવાસ કરવો. આ રીતે દસ દિવસ માનું વ્રત કરવું. આ વ્રત પાંચ વર્ષ કે દસ વર્ષ કરવું. ત્યાર પછી ઉજવણું કરવું. ઉજવણામાં સુહાગન સ્ત્રીઓને જમાડી ભેટ આપવી. આવી રીતે વ્રત કરવાથી મા દશામાની કૃપા કાયમ રહે છે. વ્રત કરનારને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ હતી દશામાના વ્રતની વિધિ. હવે સાંભળીએ દશામાની કથા વાર્તા. વાર્તા સાંભળતી વખતે હાથમાં ઘઉં કે ચોખાના દાણા રાખી મા દશામાનું મનમાં સ્મરણ કરવું. બોલો મા દશામાની જય.
બોલો મા દશામાની જય.
નૈષધ દેશમાં નળ નામે એક રાજા હતો. તે ખૂબ જ દેખાવડો, સુંદર, ન્યાયી અને બહાદુર હતો. તેને કારણે તે ખૂબ જ પ્રજાપ્રિય હતો. તે પુણ્યશ્લોકી રાજા તરીકે પણ ઓળખાતો હતો. નળ રાજાના વિવાહ ભીમક રાજની પુત્રી દમયંતી સાથે થયા હતા, જે ઘણી સુશીલ, ગુણવાન, સંસ્કારી અને પતિવ્રતા સ્ત્રી હતી. તેને વરદાન હતું કે તે જમણા હાથે કોઈ પણ મૃત જીવને સ્પર્શ કરે તો તે સજીવન થઈ જાય. એક દિવસ સવારે નળ રાજા સ્નાન કરી વસ્ત્રાલંકાર ધારણ કરી રાજ દરબારમાં ગયા અને રાણી દમયંતી મહેલના ઝરૂખામાં બેસી નીચે સરોવર તરફ જોઈ રહ્યા હતા.
તેમણે સરોવરના કિનારે સોળ શણગાર સજી હાથમાં પૂજનની થાળી સાથે બેઠેલી કેટલીક સ્ત્રીઓને જોઈ. તે સરોવર કિનારે બેસીને કંઈક પૂજન વિધિ કરી રહી હતી. આ જોઈ રાણીએ પોતાની દાસીને તે વિશે જાણવા માટે મોકલી. દાસી સરોવરના કિનારે જઈ થોડી વારમાં પાછી આવી અને રાણીબાને કહ્યું કે તે સ્ત્રીઓ દશામાનું વ્રત કરવા માટે આવી છે. રાણીએ કુતૂહલવશ થઈ પૂછ્યું કે આ વ્રત શી રીતે કરાય? ત્યારે દાસીએ કહ્યું કે આ વ્રત કરવા માટે દશામાનો દોરો બાંધવો પડે. અષાઢ માસની અમાસ એટલે કે દિવાસાના દિવસથી આ વ્રત શરૂ થાય છે. વ્રત કરનારે સૂતરના નવ તાર ભેગા કરવા અને દસમો દોરો પોતાના કપડાના સૂતરનો ભેગો કરી દસ તારનો દોરો બનાવી દશામાના નામનું વ્રત લઈ જમણા હાથે બાંધવો. આ વ્રત સામાન્ય રીતે અઘરું ન ગણાય, પરંતુ એમાં આ દશાફળનો દોરો સાચવવો પડે છે અને જો ન સચવાય તો દશામાનો કોપ સહન કરવો પડે છે. દાસી કહે છે કે દશાફળનો દોરો સાચવી અને શ્રદ્ધાથી વ્રત કર્યું હોય તો માણસની અનેક મુશ્કેલીઓ દૂર થાય છે, તેની સર્વ મનોકામના પૂરી થાય છે. દાસીની આ વાત સાંભળી રાણીને પણ વ્રત કરવાની ઈચ્છા થઈ અને તેણે દાસીને દોરો લેવા મોકલી. દાસીએ તે સ્ત્રીઓ પાસે જઈ દોરો લાવી રાણીબાને આપ્યો. રાણીએ આ નવ તારના દોરામાં પોતાના વસ્ત્રનો દસમો તાર નાખી ધૂપ દીપ વડે દોરાનું પૂજન કરી જમણા હાથે બાંધી દીધો અને દશામાનું વ્રત લીધું. સાંજના સમયે નળ રાજા ઘરે આવ્યા ત્યારે તેણે દમયંતીના હાથમાં દોરો બાંધેલો જોયો. તે દોરાને જોઈ નળ રાજાએ પૂછ્યું. રાણી દમયંતીએ હર્ષાવેશમાં આવી નળરાજાને પોતે કરેલા દશામાના વ્રતની વાત કરી અને આ વ્રત કરવાથી શી સિદ્ધિ પ્રાપ્ત થાય તે વિશે જણાવ્યું. નળરાજા આ સાંભળી ગર્વથી કહેવા લાગ્યા કે હે રાણી, આપણી પાસે તો અખૂટ ધન સંપત્તિ અને રાજવૈભવ છે, આપણે વળી શેની ખોટ છે જેથી તું આવા દોરા ધાગા બાંધે છે? આમ કહી નળ રાજાએ દોરો તોડી અગ્નિમાં નાખી દીધો. દશાફળના આ દોરાના અપમાનથી દશામાં નળ રાજા ઉપર ક્રોધિત થયા. ધીરે ધીરે નૈષધ દેશની સમૃદ્ધિ ઓસરવા લાગી. ખજાનો ખાલી થઈ ગયો, દુકાળ પડ્યો અને બધા જ લોકો દુઃખી થઈ ગયા. કળીએ નળ રાજાનું રાજપાટ જીતી લીધું. રાજા રાણીને દેશવટો આપી દીધો. એથી બંને જણા ખૂબ જ ગમગીન બની ગયા. રાજ રાણી ઉપર દશામાનો કોપ થતાં જ તેણે ભીખ માગવાનો વારો આવ્યો. રાજા રાણી બંને પગે ચાલતા નીકળી પડ્યા. ચાલતા ચાલતા નળ રાજાની બહેનનો દેશ આવ્યો, પરંતુ દશામાના કોપને કારણે બહેને ભાઈ ભાભીને જાકારો આપ્યો, જાણે કે તેમને તે ઓળખતી જ ના હોય. તેણે ભીખ માગનારને આપે તેમ એક માટીના વાસણમાં ખીચડો ખાવા મોકલ્યો. આ જોઈ નળ રાજા ખૂબ જ ક્રોધિત થઈ ગયા. તેણે ખીચડાનું વાસણ નગર બહાર ખાડો ખોદી દાટી દીધું અને ત્યાંથી બંને ચાલવા લાગ્યા. આમ ચાલતા ચાલતા તેઓ કનકાવતી નગરીના પાદરે આવ્યા. ત્યાં તેમણે મોતીસર નામનું સરોવર જોયું. રાજા રાણીને ખૂબ જ ભૂખ લાગી હતી, તેથી નળરાજા સરોવરમાંથી માછલા પકડી કાંઠે બેઠેલ દમયંતીને આપી પોતે નગરમાં રોટલા અને ખીચડી લેવા નીકળી પડ્યા. કાંઠે બેઠેલ દમયંતીએ માછલા ડાબા હાથથી પકડી રાખ્યા, કારણ કે તેના જમણા હાથનો જો સ્પર્શ થાય તો કોઈ પણ જીવ સજીવન થઈ જાય. કનકાવતી નગરનો શેઠ ખૂબ જ દયાળુ હતો. તે ગરીબો તથા ભિખારીઓને ભોજન કરાવતા હતા. નળ રાજા તેમની પાસે જઈ પોતાના દુઃખની વાત કરી. આ સાંભળી શેઠે એક મોટું વાસણ ભરી રાંધેલા ચોખા આપ્યા. રાજા આ ચોખાનું પાત્ર લઈ સરોવર તરફ આવતા હતા, ત્યાં રસ્તામાં એક સમડીએ ઝાપટ મારી અને પાત્ર લઈ ઉડી ગઈ. આથી રાજા ખૂબ જ દુઃખી થઈ ગયા અને તેણે હતાશાથી ઊંચે નજર કરી તો રાંધેલા ભાતનો દાણો તેના મોઢા ઉપર પડ્યો અને એની મૂછ પર ચોંટી ગયો. આ વાતની રાજાને ખબર ન હતી. રાજા નિરાશ થઈ ખાલી હાથે પાછા આવ્યા અને દમયંતી પાસે માછલા માગવા લાગ્યા, પરંતુ અજાણતા ડાબા હાથને જમણા હાથનો સ્પર્શ થતાં જ માછલા સજીવન થઈ પાછા સરોવરમાં પડી ગયા. બીજી બાજુ નળ રાજાના મૂછ પર ચોટેલ ભાત ઉપરથી રાણીને પણ તેની ઉપર થોડો વહેમ આવ્યો કે જરૂર નળ રાજા પોતે એકલા જમીને આવ્યા છે, અને નળ રાજાને થયું કે રાણી મને એકલા મૂકી માછલા ખાઈ ગયા. આમ તેણે ગુસ્સામાં રાણીને કહ્યું કે હવે તું મારી રાણી નથી, તું સ્વાર્થી છે. પણ રાણીએ ખૂબ સમજાવ્યા છતાં રાજાએ માન્યું નહીં. રાજાની સમજમાં એ ન આવ્યું કે આ બધું જે બની રહ્યું છે તે દશામાના કોપને કારણે થયું છે. આમ બંને રાત્રે ભૂખ્યા પેટે સૂઈ ગયા. અડધી રાત્રે રાજા નળના મનમાં ખરાબ વિચાર આવતા તે રાણી દમયંતીને જંગલમાં એકલા મૂકી અને જતા રહ્યા. એ ઘોર જંગલમાં અચાનક ક્યાંકથી આગ ફાટી નીકળી. એ આગમાં એક સાપ સપડાયો. નળ રાજાને આગમાં નહીં બળવાનું વચન હતું, તેથી તે આ દ્રશ્ય જોઈ સાપને આગથી બચાવ્યો. સાપે પ્રસન્ન થઈ તેને કંઈક માગવા કહ્યું, ત્યારે નળ રાજાએ સાપની કાળાશ માગી લીધી અને પોતાનું રૂપ સાપને આપી દીધું. સાપે કહ્યું કે હે રાજા, જ્યારે તારે તારું રૂપ પાછું જોઈતું હોય ત્યારે મને યાદ કરજે, હું આવી અને તમને ફરીથી સુંદર બનાવી દઈશ. ત્યાંથી આગળ જતા નળ રાજા ઋતુપર્ણ રાજાના રાજમાં આવી પહોંચ્યા. નળ રાજાને અશ્વમંત્રનું જ્ઞાન હતું, તેથી તે રાજાની ઘોડારમાં ઘોડાની ચાકરીની નોકરીમાં લાગી ગયા.
તેમની પાસે એવી વિદ્યા હતી કે તે ગમે તેવા ટાયડા ઘોડાને જોરાવર કરી શકે અને માંદલા ઘોડાના કાનમાં મંત્ર ફૂંકી પવન વેગી બનાવી શકે. વળી તેના હાથમાં અગ્નિ વિદ્યા હતી કે હથેળી ઉપર મૂકી આગ વગર તે ગમે તે રસોઈ પકાવી શકે. બીજી બાજુ દમયંતીએ સવારે ઉઠીને જોયું તો નળરાજા ક્યાંય ન મળે. આથી તે ખૂબ જ હૈયાફાટ રુદન કરવા લાગ્યા અને નળની બૂમો પાડતી રાણી દમયંતી દોડતી દોડતી એક નગર પાસે આવી પહોંચી. એ નગર તો એનું પિયર હતું. મહેલની એક દાસીએ દમયંતીને જોઈ, પણ તે ઓળખી શકી નહીં. તેના માતા પિતા પણ દમયંતીને ન ઓળખી શક્યા. તે મા બાપને ઘેર જ પોતે દાસી તરીકે નોકરી કરવા લાગી. તે ઘરનું નાનું મોટું કામકાજ કરવા લાગી. ઉપરાંત પોતાની માતાની સારવાર પણ કરવા લાગી, પરંતુ તેને કોઈ ઓળખી શક્યું નહીં. દમયંતીએ પણ દશાને કારણે કોઈને ઓળખાણ આપી નહીં. આ પ્રમાણે સેવા ચાકરી કરતા કરતા દમયંતીને પિયરમાં એક વરસ વીતી ગયું. એવામાં દિવાસાનો દિવસ આવ્યો એટલે દમયંતીએ દશાફળનો દોરો લઈ દશામાનું વ્રત લીધું. એક દિવસ તેની માતા એટલે કે રાજરાણી સ્નાન કરવા બેઠા. એ વખતે તેણે પોતાનો નવલખો હાર દમયંતીને સાચવવા આપ્યો. દમયંતી હાર ટોડલે ભરાવી પાણી લેવા ગઈ. એ પાણી લઈ પાછી આવી એટલામાં ટોડલેથી હાર અદૃશ્ય થઈ ગયો. આથી દાસી રૂપે રહેલી દમયંતી પર ચોરીનો આરોપ આવ્યો. તેમની માતા જે રાજરાણી હતા તેમણે ખૂબ જ ગુસ્સે થઈ દમયંતીને મારીને કાઢી મૂકી. દમયંતી બિચારી રોતી કકળતી બાજુમાં આવેલા ઘોડારમાં પડી રહી અને પોતાની આવી દુર્દશા દૂર કરવા મા દશામાના જાપ કરવા લાગી. થાકને લીધે તેને ઊંઘ આવી ગઈ. સ્વપ્નમાં તેને ઈષ્ટદેવના દર્શન થયા. દેવે આશીર્વાદ આપતા કહ્યું કે દીકરી, dashama તારા પર ખુશ થયા છે. હવે સૌ સારાવાના થશે. દશામાનું નામ લઈ દશાફળનો દોરો છોડ અને દશામાના દીવા કર. પરંતુ દમયંતીએ કહ્યું કે હે પ્રભુ, મારી પાસે નથી ઘી કે નથી કોળિયો, શાના દીવા કરું? પ્રભુ, હું તો ઘોડાની ઘોડારમાં જ પડી છું. અને પ્રભુ બોલ્યા કે દીકરી, ચિંતા ન કર, ઘોડાની લાદના દીવા કરજે, સોપારીના બદલે ચણા મૂકજે, ઘીના બદલે ઘહલો પૂરજે અને હું બાળક થઈને વાર્તા સાંભળીશ. અને સવાર થતાં જ દમયંતીએ દેવના આદેશ મુજબ કર્યું. ઈષ્ટદેવે કહ્યા પ્રમાણે બાળ સ્વરૂપ ધારણ કરી વાર્તા પણ સાંભળી. વાર્તા પૂરી થતાં જ દમયંતીની દશા ફરી.
એ દિવસે જ રાજા ભીમક જંગલમાં શિકાર કરવા ગયા ત્યારે દશામાએ ડોશીનું રૂપ ધારણ કરી રાજાને કહ્યું કે હે રાજા ભીમક, તારા ઘેર જે નવી દાસી આવી હતી એ તારી દીકરી દમયંતી જ હતી. તેના ઉપર હું રીઝી છું.
માટે.
એને ઘોડાની ઘોડારમાંથી બોલાવી લેજે. જો એને દુઃખ પડશે તો હું તને પાયમાલ કરી દઈશ. રાજા ભીમકે મહેલે આવી દમયંતીને બોલાવી સ્નાન કરાવી વસ્ત્રાલંકાર આપી એની આગતા સ્વાગતા કરી. એની આવી હાલત વિશે પૂછતા જાણવા મળ્યું કે તેના ઉપર દશામાનો કોપ ઉતર્યો હતો, તેથી જ એની ઉપર દશા વળી હતી, જે હવે વ્રત કરવાથી તેનું નિવારણ થઈ ગયું છે. આમ દમયંતી પિયરમાં રહેવા લાગી, પરંતુ તેનું મન તો નળ રાજાની માળા જપ્યા કરતું હતું. રાજા ભીમક વિચારે છે કે દમયંતી હંમેશા ઉદાસ રહ્યા કરે છે, નળ રાજાનો પણ ક્યાંય પત્તો નથી, કદાચ એ મરી પણ ગયા હોય. તેથી હવે દમયંતીનો ફરીથી વિવાહ કરી દેવો જોઈએ. પોતાના ફરીથી વિવાહની વાત સાંભળતા જ દમયંતી બોલી કે મારે એક ભવમાં બે ભવ નથી કરવા, મારે તો નળ જ મારો ભરથાર છે, એમને શોધવા માટે મારો સ્વયંવર રચો. દમયંતીના પિતાએ દમયંતીનો સ્વયંવર રચ્યો. દેશ દેશાવરના રાજાઓને આમંત્રણ મોકલ્યું. રાજા ઋતુપર્ણને પણ આમંત્રણ મોકલ્યું. નળ ત્યાં બાહુકના નામે ચાકરી કરતો હતો, તે પણ ઋતુપર્ણની સાથે સ્વયંવરમાં આવી પહોંચ્યો. રાજા ભીમકે ઢંઢેરો પીટાવ્યો કે નગરમાં કોઈએ અગ્નિ પ્રગટાવવો નહીં. ઋતુપર્ણ રાજાને ખૂબ જ ભૂખ લાગી, તેથી બાહુકના વેશમાં આવેલ નળ રાજાએ પોતાના જમણા હાથથી અગ્નિ પ્રગટાવી ખીચડી રાંધી આપી અને ભીમકના સૈનિકોએ આ દ્રશ્ય જોયું. તેમણે રાજાને આ સમાચાર આપ્યા. દમયંતી આ વાત સાંભળી ગઈ અને વિચાર્યું કે બાહુક જ પોતાનો પતિ નળ રાજા હશે. અને બીજા દિવસે હાથણી શણગારવામાં આવી અને દમયંતી પણ સોળે શણગાર સજી ઈચ્છાવર શોધવા નીકળી. હાથણીએ દૂર ઊભેલા નળ ઉપર કળશ ઢોળ્યો. ત્યાંના ઉપસ્થિત રાજાઓ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા, કારણ હાથણીએ જેના પર કળશ ઢોળ્યો હતો એ કદરૂપો અને કાળો હતો. હાથણીને ફરી કળશ આપ્યો, પરંતુ ફરી એ પ્રમાણે જ બન્યું. દમયંતીએ નળ પાસે આવી પ્રણામ કરી કહ્યું કે હે સ્વામી, હવે તમારું રૂપ બદલો. નળે સાપને યાદ કરી પોતાનું રૂપ પાછું માગી લીધું. હવે નળ પહેલા જેવા હતા તેવા બની ગયા. થોડા દિવસ ત્યાં રહી નળ દમયંતી નૈષધ દેશ પાછા ફર્યા. રસ્તામાં કનકાવતી નગરી આવી. ત્યાં મોતી સરોવરના કાંઠે દળિયો પડેલો, જેમાં પાંચ સોનાના માછલા પડેલા હતા. તે દમયંતીએ લઈ લીધા. નગર શેઠે જે પાત્ર આપેલું હતું તે પણ સોનાનું થઈને મળ્યું. નળ રાજા અને રાણીને લાગ્યું કે જરૂર આ બધું દશામાના વ્રતના અનાદરને કારણે જ બન્યું હતું.
આમ આગળ જતા બહેનનો દેશ આવ્યો. એકવાર ભાઈ ભાભીને આશરો ન આપનાર બહેને ભાઈનું સામૈયું કરી તેને બત્રીસ પકવાન જમાડ્યા અને નળરાજા જમતા જમતા એક એક કોળિયા પર સોનાની વીંટી મૂકતા જતા હતા અને બીજો કોળિયો પોતાના મોંમાં મૂકતા. બહેને આમ કરવાનું કારણ પૂછ્યું. નળરાજાએ કહ્યું કે આ માન મને નથી મળ્યું, પરંતુ ધનને મળ્યું છે. જ્યારે મારી દશા ચાલતી હતી ત્યારે તે મને ખીચડો જમવા માટે આપ્યો હતો, તે તો મેં જમીનમાં દાટ્યો હતો. આજે મારા ઉપરથી દશા ઉતરી ગઈ છે, તેથી તમે મને પકવાન જમાડો છો. રાજા નળે જ્યાં ખીચડો દાટ્યો હતો ત્યાં ખોદ્યો તો ખીચડો સોનાનો થઈ ગયો. રાજા રાણી પર માની કૃપા થતાં બંને નૈષધ દેશ તરફ પાછા ફર્યા. નળ રાજા અને રાણી દમયંતી પર દશામાની કૃપા થતાં બંને ખૂબ સુખેથી રાજ ભોગવવા લાગ્યા. નળ રાજાએ પોતાના રાજ્યમાં મા દશામાનો મહિમા ખૂબ વધાર્યો અને બંને ખૂબ સુખી થયા. હે દશામાં, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, આ કથા વાંચનાર, સાંભળનાર દરેકને ફળજો, દરેકની ખરાબ દશા સુધારજો, દરેકને સુખ સમૃદ્ધિ આપજો, સંપત્તિ સંતતિ આપજો, ગરીબી દૂર કરી વંશ વેલો વધારજો. બોલો મા દશામાની જય. મિત્રો, આશા રાખું છું આજની આ નળ દમયંતીની કથા, દશામાની વ્રતની વિધિ, મહાત્મ્ય સાંભળવી આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય દશામાં લખી, ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. ફરી મળીશું આવી જ વ્રત કથાઓ સાથે. જય દશામાં.